નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, ઘરમાં આ પાંચ વસ્તુઓ ક્યારે ખાલી ન રાખો. તમે ગમે તેટલી મહેનત કરો પણ પૈસા તમારી પાસે ટકશે નહીં. જો તમારા સારા દિવસો અચાનક ખરાબ દિવસોમાં બદલાઈ રહ્યા છે, તો તમારા ઘરની વસ્તુઓ પર ચોક્કસ ધ્યાન આપો. ઘણીવાર ઘરમાં કેટલીક વસ્તુઓ એવી હોય છે જેને ખાલી રાખવાથી તેની ખરાબ અસર થવા લાગે છે. વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રીય માન્યતા અનુસાર ઘરમાં રાખવામાં આવેલી ખાલી વસ્તુઓ તમારી પ્રગતિ પર વિપરીત અસર કરે છે. ઘણી વખત નાની નાની વાતને કારણે વ્યક્તિનું નસીબ અટકી જાય છે અને તે ધીમે ધીમે ગરીબી તરફ દોરી જાય છે. આ વસ્તુઓ જીવનમાં નકારાત્મકતા લાવે છે અને એક પછી એક નવી સમસ્યાઓ આવવા લાગે છે. તેથી જીવનના વિકાસ અને ભાગ્યમાં વૃદ્ધિ માટે આ પાંચ વસ્તુઓ ક્યારેય પણ ઘરમાં ખાલી ન રાખવી જોઈએ. ચાલો જાણીએ આ પાંચ વસ્તુઓ વિશે. એક, ઘરમાં ક્યારેય પણ અનાજ ભરવાનું વાસણ ક્યારે ખાલી ન રાખવું જોઈએ. જો તે ખાલી થઈ રહ્યું છે તો તે પહેલા તેને ભરી દો, જેથી તે તમારા વિકાસમાં અવરોધ ન બને. સંપૂર્ણ અનાજનો ભંડાર જીવનમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને તમારી સમૃદ્ધિમાં વધારો કરે છે. તેમજ દરરોજમાં અન્નપૂર્ણાની પૂજા કરો. માં અન્નપૂર્ણા ધન, સમૃદ્ધિ અને સૌભાગ્યની દેવી છે. દરરોજ તેમની પૂજા કરવાથી ઘરનો ભંડાર ક્યારેય ખાલી નથી રહેતો. બે, બાથરૂમમાં ક્યારેય પણ ખાલી ડોલ ન રાખવી જોઈએ. બાથરૂમમાં રાખવામાં આવેલી ખાલી ડોલ નકારાત્મક ઉર્જા લાવે છે, જેના કારણે વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો તમે ડોલનો ઉપયોગ નથી કરતા તો તેને હંમેશા પાણીથી ભરેલી રાખો. સાથે જ એ વાતનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે કાળી કે તૂટેલી ડોલનો ઉપયોગ ન કરો. નહાવા માટે વાદળી ડોલનો ઉપયોગ કરો. જ્યારે ડોલનો ઉપયોગ કરવામાં આવે ત્યારે તેને પાણીથી ભરો અને તેને ખાલી ન રાખો. ત્રણ, મોટા ભાગના ઘરોમાં પૂજા સ્થળ અને પૂજા સંબંધિત વસ્તુઓ જેવી કે પાણીના વાસણ, ઘંટ વગેરે હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં રાખવામાં આવેલ પાણીના પાત્રને ક્યારે ખાલી ન રાખવું જોઈએ. પૂજા કર્યા પછી વાસણમાં પાણી ભરો અને તેમાં થોડું ગંગા જળ અને એક તુલસીનું પાન નાખો. એવી માન્યતા છે કે ભગવાનને પણ તરસ લાગે છે. આવા પાણીથી ભરેલા વાસણને પૂજા રૂમમાં રાખવામાં આવે તો ભગવાન તરસ્યા નથી રહેતા અને તૃપ્ત રહે છે.
તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને સકારાત્મક ઉર્જા વહેતી રહે છે. ચાર, હંમેશા ધ્યાનમાં રાખો કે તિજોરી કે પર્સ ક્યારે ખાલી ન હોવું જોઈએ. થોડા પૈસા હંમેશા રાખવા જોઈએ. ખાલી તિજોરી અથવા પર્સ ગરીબી તરફ દોરી જાય છે. તેથી એ ધ્યાનમાં રાખવું જોઈએ કે તિજોરી અથવા પર્સમાં પૈસા હોવા જ જોઈએ. તેને એક જ સમયે સંપૂર્ણપણે ખાલી કરશો નહીં. આ સાથે તમે ગોમતી ચક્ર, શંખને પણ તિજોરીમાં રાખી શકો છો. આ તમારી સમૃદ્ધિમાં વધુ વધારો કરે છે. પાંચ, આપણી સમૃદ્ધિમાં ભાષાનું ખૂબ જ મહત્વનું સ્થાન છે. તેથી ભૂલથી પણ ક્યારે જીભનો ઉપયોગ ન કરો, એટલે કે જીભથી કોઈનું અપમાન ન કરો. ઘરના વડીલોને એવું કંઈ ન બોલો જેનાથી તેઓને માનસિક રીતે નુકસાન થાય. આમ કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ જાય છે અને તે પોતાનો રસ્તો બદલી નાખે છે. તેથી ઘરના વડીલોનો ક્યારે અનાદર ન કરો. આ વાતોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે કર્મ, વાણી અને મન દ્વારા કોઈનું અપમાન ન કરવું જોઈએ. મિત્રો, આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે લાઇક, સબસ્ક્રાઇબ અને સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. જય માં લક્ષ્મી.